બાપા સીતારામ, મારા બધા દર્શકોને જય શ્રી રામ. બધા સ્વસ્થ હશો અને ખુશ હશો એવી આશા સાથે ફરી એકવાર નિષ્કર્ષમાં આપનું સ્વાગત છે. આજે બહુ ગજબ થઈ ગયું નહીં? amreli letter kand મુદ્દે આરોપીઓ જામીન મળ્યા ને આજે પ્રેસ કોન્ફરન્સ થઈ. મને લાગે છે કે તમે Gujarat Tak પર એ પ્રેસ કોન્ફરન્સ સાંભળી જશે, ન સાંભળી હોય તો હજી લાઈવ સેક્શનમાં જોઈને હજી આખે આખી સાંભળી શકો છો અને એના વિડીયો પણ અલગ અલગ છે. મૂળ વાત એ છે કે આ વઘાસિયા ગેંગ એટલા માટે મેં લખ્યું છે, એટલે એનો ઊંધો મતલબ કોઈ ન કાઢે એટલે પહેલાં સ્પષ્ટીકરણ કહી દઉં. એટલે કે ત્રણ આરોપીઓ જે છે એમણે જે ફાયરિંગ કર્યું છે સાહેબ, આ હા હા, અને ટાર્ગેટ પર જાણે સીધે સીધા વેકરિયા હોય એવું જ લાગે છે. પરંતુ ત્રણેય આરોપીઓના આ નિવેદનને કેવી રીતે લેવા અથવા તો એમાંથી શું સમજવાનું છે એની મૂળ આપણે વાત કરવાની છે. એક વાત બહુ નક્કી છે કે આ આરોપીઓ જામીન પર છૂટ્યા બાદ amreli letter કાંડનો આખો જે ખેલ છે એ ફરી જવાનો છે અને એના અનુસાર આજની પ્રેસ કોન્ફરન્સમાં સાહેબ આવી ગયા છે. એટલે આજના વિડીયોમાં હું તમને એ સમજાવીશ, 5-7 મુદ્દાઓ છે. ગ્રાફિક્સમાં તમને આ લોકો જે બોલ્યા એ દેખાડશે ને હું તમને 4-5 મુદ્દાના તર્ક સાથે સમજાવી દઈશ કે આ amreli letter કાંડમાં આવું શું કામ થાય છે અને આપણે એટલે કે Gujarat Tak અને તમે અમારા દર્શકો સાચા કેમ પડી રહ્યા છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજગુરુ. જો બાપલિયા, એક વાત સમજી લો, અમે પહેલા દીથી કહેતા હતા કે આ કોઈ થઈ ગયેલી ઘટના નથી, આ રાજકીય કાવતરું છે. આ રાજકીય કાવતરું કોઈ મોટા નેતાના નામ ખુલશે, અમે પહેલા દિવસથી આ કહેતા હતા. હવે નામ ખુલે કે ન ખુલે, પરંતુ આરોપીઓએ જે નામના ખુલાસા કરી દીધા છે એને થોડા સમય માટે સાચા પણ માની લઈએ તો એક વાત તો બહુ સ્પષ્ટ રીતે નક્કી થઈ જાય છે કે આ ષડયંત્ર છે. હવે આખો ખેલ તમને તર્ક સમજાવું કે આમાં થઈ શું ગયું છે. પહેલી વાત તો જેણે લેટર લખ્યો એ એની ઉપર પછી આવીએ, પરંતુ લેટર લખવા પાછળનો આશય પણ રાજકીય હતો. લેટર લખ્યા બાદ પકડાયેલા આરોપીઓ કોને પકડવા ને કેવી રીતે પકડવા એ પણ રાજકીય આશય હોય એવો આરોપ છે. અને બીજું, આ આખા રાજકીય ખેલમાં payal goti સાથે જે થઈ ગયું ને એ અણધારી આફત હતી. એ આ નેતાઓએ ને આ બધા હોશિયાર રાજનેતાઓએ નક્કી નહોતું કર્યું, પરંતુ થઈ ગયું હોય એવું લાગે છે. પહેલાં નક્કી કર્યું હતું કે આપણે પાઠ ભણાવશું, પરંતુ એવી ધારણા નહોતી કે Gujarat Tak અને amreli ની જનતાને બાકી ગુજરાતનું મીડિયા આ મુદ્દાને આટલું બધું જકડી રાખશે, આવી અપેક્ષા નહોતી. એટલે મૂળ સાહેબ વાત એ છે કે ભરાઈ ગયા. હવે થયું હું કે આ મુદ્દો એટલો બધો ચર્ચાઈ ગયો કે બાકી બધા મુદ્દા ઉપરથી, સિક્રેટ ઉપરથી, રાઝ ઉપરથી પડદા ઊંચકાવા લાગ્યા છે. કદાચ પાયલબેનની ઘટના ન ઘટી હોત તો કદાચ આટલું મોટું રૂપ ધારણ ન કરત અને જે મનસા હતી રાજકીય એ પાર પડી ગઈ હોત. હવે આજે ત્રણ આરોપીઓએ પ્રેસ કોન્ફરન્સ કરી.
અને 4-5 એવી વાત કીધી જે તમને ને મને બેયને વિચારતા કરી દે. પહેલી વાત તો આખો ખેલ પલટાતો હોય ને એવું લાગે છે. કેવી રીતે? જો પહેલાં અત્યાર સુધી વાત શું હતી કે એક બોગસ લેટર વાયરલ થયો છે ને એમાં ખોટા આરોપ લગાડ્યા છે, ને હવે આખો મુદ્દો એ થઈ ગયો છે કે આ કાનપરિયા એ જ લખેલો લેટર છે. એટલે હવે આ આખો મુદ્દો એ નથી રહ્યો કે વઘાસિયા સાથે શું થયું, માંગરોળિયા સાથે શું થયું. મૂળ વાત એ થઈ ગઈ છે કે આ લેટર લખ્યો છે કાનપરિયાએ જ, તો હું કામ લખ્યો છે. તમે એ વિચાર્યું કે કદાચ એકંદરે માની લઈએ કે કાનપરિયા જ આ પત્ર લખ્યો છે, પણ હું કામ, શા માટે, આશય શું હતો, એનું ઓપરેશન કરીશું એક બે દિવસમાં માહિતી સાથે. બીજી વાત, આજે મનીષ વઘાસિયાએ એવું કીધું કે કિશોર કાનપરિયાએ જ પાયલબેનને પત્ર લખવાનું કીધું ને કુરિયર કરવાનું પણ કિશોર કાનપરિયાએ કીધું. હવે આ વાત નવાઈ નથી લાગતી? નવાઈ એટલા માટે કે એક મહિનાથી એ વાત અને ફરિયાદથી લઈને ગઈકાલ સુધી એ વાત હતી કે મનીષ વઘાસિયાએ પોતાની હાથે કાચા કાગળમાં પત્ર લખ્યો, એણે પાયલબેનને પત્ર આપ્યો, પાયલબેને ટાઈપ કર્યો અને પાયલબેને કુરિયર કર્યો, અને આ વાત પાયલબેન ખુદ કહી ચૂક્યા છે. પણ મનીષ વઘાસિયા જેલમાંથી બહાર આવે છે, આજે પત્રકાર પરિષદ કરે છે અને એવું કહે છે કે મેં નહીં, કિશોર કાનપરિયાએ પત્ર લખાયો છે. કેમ કે કિશોર કાનપરિયા અવારનવાર અમારે ત્યાં પત્ર લખાવા આવે છે, આમાં મારો કોઈ રોલ નથી. મનીષ વઘાસિયા તો એવું કીધું અમારે ત્યાંથી કોઈ એવો પત્ર કે સહી સિક્કાય મળ્યા નથી. આ બે બીજો યુટર્ન, બીજો વળાંક કેસનો. ત્રીજી વાત કહી દઉં, માંગરોળિયાએ એવું કીધું. હવે માંગરોળિયા તો સાહેબ આખી પ્રૂફની ફાઇલ લઈને આવ્યા હતા પત્રકાર પરિષદમાં, અને એક એક કરીને બધા મીડિયાવાળાને કાગળ દેખાડ્યા કે આમાં આ અરજી મેં કરી હતી ને આ અરજી કરી હતી ને આ ભ્રષ્ટાચારનો આરોપ ને, અને એણે કીધું કે હજી મારી પાસે પ્રૂફ છે. એનું કહેવાનો મતલબ એ છે કે એક ભ્રષ્ટાચાર કરવા માટે ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર કરવા માટે, તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચાર કરવા માટે ગેંગ છે, સિન્ડિકેટ, અને એમાં હું સામેલ ન થયો એટલે મારી ઉપર દાજ રાખીને મને ફસાવી દેવામાં આવ્યો, ભરાવી દેવામાં આવ્યો. અને જ્યારે પત્રકારોએ પૂછ્યું તો પછી તમારી ઉપર શેનો આરોપ લાગ્યો, તમારા ફોનમાંથી? એણે કીધું કે મારા ફોનમાંથી કોઈ વાયરલ થયો નથી ને એવા તો તમને ને મારે ઘણા બધા વોટ્સએપમાં પત્ર આવતા હોય, તો એનો મતલબ એવો થોડો માની લઈએ કે એણે વાયરલ કર્યો છે. પણ મૂળ વાત એ છે કે માંગરોળિયાએ એવો આરોપ લગાડ્યો કે ભ્રષ્ટાચારના આરોપ મારી ઉપર લાગ્યા, કૌશિક વેકરિયાએ મને 2 વખત સરપંચેથી હટાવવા માટે પ્રયાસ કર્યા અને હું તાબે ન થયો અને સામે પડ્યો એટલે મને ભરાવી દીધા. અને જીતુભાઈ જે ત્રીજા આરોપી છે એમણે તો એવું કીધું કે મને કાંઈ ખબર જ નથી, બોલો, મને તો એમને એમ રાજકીય હાથો બનાવીને ભરાવી દીધો. એ તો પ્રેસ કોન્ફરન્સમાં વધી વધીને 30 સેકન્ડ બોલ્યા હોય તો એની પાસે કંઈ બોલવાનું જ નથી, કેમ કે એમને તો ખબર જ નથી કે આમાંથી મારું નામ આવ્યું કેવી રીતે એના કહેવા પ્રમાણે. તો હવે મેં તમને આ 5 વસ્તુ કીધી, એમાંથી તમે શું સમજ્યા?
જો તમને સમજાવું સરળ ભાષામાં, આપણે દેશી ભાષામાં જ સમજીએ છીએ એટલે સરળ ભાષામાં સમજાવી દઉં. પહેલી વાત એ છે કે આ થઈ ગયેલો કાંડ નથી, પહેલી વાત. બીજી વાત, જો આ થઈ ગયેલો કાંડ નથી ને હાથે કરીને આ ઉપજાવી કાઢવામાં આવેલું છે, તો અંદર જે લખાણ લખ્યું છે એ કોને ધ્યાનમાં રાખીને લખવામાં આવ્યું? આમાં શું છે હું તમને કહી દઉં, એક બે ફાટા પડી ગયા, ડખો હું ચાલે એ તમને કહી દઉં. તમને જો મારી આ ભાષા સમજાઈ જશે ને તો તમે આખો આ લેટર કાંડ સમજી જશો. અને આવતીકાલે આ ત્રણેય આરોપીના નિવેદનનું અત્યાર સુધીના કેસ સાથે મેચ કરીને પોસ્ટમોર્ટમ કરવાનો છું, અને એ પોસ્ટમોર્ટમ તમે જોહો એટલે તમે સમજી જશો કે આ આખો ખેલ ક્યાં ખેલાઈ ગયો અને ટાર્ગેટ લોકો કૌશિક વેકરિયાને શું કામ કરે છે. મનીષ વઘાસિયાએ તો આજ કીધું કે કૌશિકભાઈના સૌથી નજીકના લોકો સરઘસમાં હતા, જે પાયલબેને કીધું એ જ વઘાસિયાએ બહાર આવીને કીધું. અને એનો મતલબ એ થયો, મનીષ વઘાસિયાએ કીધું કે કૌશિકભાઈની જ હાજરી માનવાની. તો કૌશિકભાઈ વેકરિયાને આટલો બધો હેનો રસ હતો કે પત્રમાં લખ્યું એ લાગી આવ્યું, ક્યાંય બીજે દેખાડવાનું હતું કે હું તાકાતવર કેટલો છું, કે પછી અમરેલીની જનતામાં બીક પેસાડવાની હતી? આ તો ઘણા બધા સવાલ થાય જો આ આરોપ સાચા હોય તો. હું આરોપ નથી લગાડતો, તમને દેશી ભાષામાં સમજાવી દઉં કે આમાં થયું એવું કે હાથે કરીને તો આ ઉપજાવવામાં આવ્યું, પરંતુ જેનું નામ લખવામાં આવ્યું એણે પોતાની અલગથી લડાઈ શરૂ કરી લીધી અને એમાં આખો પક્ષ ભરાઈ ગયો. આજે નાલેશી થાય અથવા તો આજે જે બદનામી થાય એ તો એવું થાય ને કે ભાઈ તમે નેતા પણ કયા પક્ષના? તો કે ભારતીય જનતા પાર્ટીના. એટલે ભોગવવાનું એકલું કૌશિકભાઈને કે બાકી કોઈ ભાજપના નેતાને ન હોય, એ તો આખા પક્ષને ભોગવવાનું આવે. પરંતુ વાત આમાં મૂળ એવી છે કે એક મોટા નેતા બીજા મોટા નેતાને પાઠ ભણાવીને સાબિત કરવા માંગતા હતા કે ગુજરાતમાં મોટું કોણ, એમાં આ કૌશિકભાઈ વેકરિયા વચમાં અલગથી પોતાની લડાઈ લઈને આવ્યા એવી ચર્ચાઓ ચારેકોર હાલે છે. તમે સમજ્યા મારી વાત કે હજી નથી સમજ્યા? હજી સરળ ભાષામાં કીધું, ગાંધીનગરના એક મોટા નેતા અમરેલીના એક મોટા નેતાને પાઠ ભણાવવા માંગતા હતા, એની માટે આ કાવતરું ઊભું થયું અને એ કરવામાં કૌશિક વેકરિયાની ઉપર આરોપ લાગ્યા. એટલે કૌશિક વેકરિયાએ પોતાના પર આ લાગેલા આરોપો એને ખોટા સાબિત કરવા માટે મહેનત કરી હોય એવું સૂત્રો કહે છે ને એવું અમારા લોકો કહે છે. અમરેલીની જનતામાં એવી ચર્ચાઓ ચાલે છે, જેને રાજકારણની થોડી ઘણી ખબર. પાછો હું amreli ગયો, મને એક જોરદાર વાત જાણવા મળી. અમરેલીમાં 100માંથી 70% લોકોને રાજનીતિમાં ખબર પડે. બોલો, 100માંથી 70-80% લોકોને જેને પૂછો કૌશિકભાઈ કહેતા કે હા આમ હતા ને તેમ હતા. મને બહુ સારું લાગ્યું, ખબર હોવી જોઈએ ભાઈ, એમાં કાંઈ વાંધો નથી.
પણ આ ત્રણ આરોપીઓએ પ્રેસ કોન્ફરન્સ કરીને કૌશિકભાઈ વેકરિયાને હલબલાવી દીધા છે, એટલા માટે કેમ કે બધાએ સીધી રીતે અને આડકતરી રીતે કૌશિકભાઈ પર આરોપ લગાવ્યો છે. જો હું આ એક ચોખવટ કરી દઉં, વગર કારણે કૌશિક વેકરીયા ઉપર લાગેલા તમામ આરોપોને આપણે સાચા માની લેવા નહીં. રાજનીતિમાં આવું થાયા કરે. મનીષ વઘાસિયા કાંઈ સરકારી, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારનો કર્મચારી છે ને એ રાજનેતા જ છે ભાઈ, એટલે એ આરોપ લગાવે ને આપણે કૌશિકભાઈ જ બધું કરાવ્યું એવું આપણે કહેતા નથી ને અમે માનતા પણ નથી. આ યાદ રાખજો. કાલ ઉઠીને કૌશિકભાઈના સમર્થકોને ખુદ કૌશિકભાઈને એવું ન થાય કે નિશિતભાઈ જ્યારે હોય ત્યારે કૌશિકભાઈનું કોક આરોપ લગાવે. આરોપ લાગ્યા છે ને આરોપ જ હું કહું છું, પણ એ આરોપ સાચા છે એવું માની શકાય નહીં ત્યાં સુધી જ્યાં સુધી એ પુરવાર નથી થતા અથવા તો જે આરોપ લગાવનાર છે એ સાબિત નથી કરતા. પણ આ ઘટનાના પહેલા દિવસથી લઈને આજ દિવસ સુધી માત્ર ને માત્ર કૌશિક વેકરીયા પર આરોપ લાગે છે, એનો મતલબ કે કંઈક તો એવું હશે એવું લોકો માને છે. અમથે અમથું કોઈ ખોટે ખોટા નામ લે નહીં ભાઈ. અને મને તો એટલી ખબર પડે કે હું તો પહેલા દીથી કહું જ છું કે તમે સાચા હતા પાયલબેનને મળવા કેમ ન ગયા? પાયલબેનને મળવા ન ગયા, મીડિયાની સમક્ષ ન આવ્યા, જનતામાં લોકો વચ્ચે ન ગયા, amreli માં પોતાની કોન્સ્ટિટ્યુએન્સીમાં, તો તમે એટલા બધા જ સાચા હતા. અને પછી તમે એમ કહો કે પ્રદેશ કક્ષાએથી અમને આદેશ છે, તો પ્રદેશ કક્ષાએ આવા આદેશ શું કામ આપવા પડે? જો તમારા નેતા સાચા છે, જો મીડિયા લોકો એવું કહે છે કે ભાઈ તમારે બોલવું જોઈએ, તો તમે બોલવાથી કેમ રોકો છો? આવો સવાલ કૌશિકભાઈએ પણ પોતાના પ્રદેશમાં કરવો જોઈએ, જેથી કરીને જો તમે સાચા હો તો તમે ખુદને સત્ય પુરવાર કરવા માટે લોકો સમક્ષ જઈ શકો. 100 વાતની એક વાત, ત્રણ આરોપીઓએ આપેલા નિવેદન ગંભીર છે, આરોપો ગંભીર છે અને એમાં ખાસ માંગરોળિયાએ સરપંચ તરીકે જ્યારે તે હતા અને એણે જે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે, સાહેબ amreli માં ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે એ વાત નવી રહી નથી. પણ માંગરોળિયાએ કીધું કે ભ્રષ્ટાચાર કરવા માટેની સિન્ડિકેટ ચાલે છે અને હું હામો પડ્યો એટલે મને ભરાવી દીધો. જો આરોપોમાં થોડું પણ તથ્ય છે, થોડી પણ હકીકતને સત્યતા છે, તો એક વાત સમજી લેજો કે આ જિલ્લામાં આવા નેતાઓ જો રહ્યા તો ક્યારેય વિકાસ નહીં થાય. હું 15 દીથી બળતરા કરું છું અને હું amreli 2 દિવસ ગયો ત્યાંય મેં એ બળતરા કરી અને નેતાઓને એ જ સવાલ પૂછ્યા કે amreli નો વિકાસ તમે શું કર્યો એ મને કહી દો. બધાએ અલગ અલગ કારણ આપ્યા, જીઓગ્રાફિકલ સ્થિતિ નથી ને કંઈક કંઈક બાના આપે, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં બધા ફેલિયર હે, બધા જ ફેલ થયા હે. તમને સુવિધા આપવા માટેની જવાબદારી આ રાજનેતાઓની, આ ધારાસભ્યોની, આ સાંસદોની હતી, જે આજ સુધી તમને પરિપૂર્ણ સંપૂર્ણ રીતે આપી શક્યા નથી.
તમને કદાચ એમ લાગતું હોય કે તમારું amreli શાંઘાઈ છે, તો એકવાર હું તો તમને વિનંતી કરું છું કે બહાર જઈને જુઓ તો તમને ખબર પડે કે સાચા રાજનેતાઓ, કામ કરનારા રાજનેતાઓ પોતાના વિસ્તારનો વિકાસ કેવો કરી શકે છે અને તમારા amreli માં કેવો જોરદાર વિકાસ આ નેતાઓએ કર્યો છે. પણ મારા મિત્રો યાદ રાખજો, તમે સવાલ પૂછતા નહીં થાઓ ત્યાં સુધી આ જાડી ચામડીના કોઈ હલશે નહીં, બધાને મજા જ આવે. બધાને જાતિવાદી રાજનીતિ જ કરવી છે. જાતિવાદી રાજનીતિમાં અમારા નેતા અમારા નેતા સમજીને આંધળા થઈ ગયા ને તો આ amreli ક્યારેય શાંઘાઈ બનશે નહીં. તમારે પૂછવું પડશે, બોલવું પડશે અને બોલવું જ પડશે. અમે તો અમારું કામ કરીએ છીએ, અમે તો બોલીએ છીએ અને અમે સવાલ પૂછતા રહીશું, પણ જ્યાં સુધી જનતા ન જાગે ને ત્યાં સુધી જનતાને હારો રાજનેતા મળે નહીં. આ યાદ રાખજો. આવતીકાલના નિષ્કર્ષમાં ત્રણ આરોપીઓએ આપેલા આજના નિવેદન એનું પોસ્ટમોર્ટમ કરીશું. આવતીકાલે પોસ્ટમોર્ટમ એવું કરીશું કે તમને amreli લેટર કાંડનો આખો ખેલ સમજાઈ જશે. જે મિત્રોને એવું થતું હોય કે amreli letter kand ઉપર અત્યારે સતત નિશિતભાઈ બોલે છે, એ તમામ લોકોને કહી દઉં કે અમે આ મુદ્દા પાછળ ડે વનથી, પહેલા દિવસથી રહીએ છીએ ને એટલા માટે જ અમને એવું માન છે અમારા પત્રકારત્વ ઉપર કે આટલી કાર્યવાહી થઈ રહી છે. બાકી બધા અમારા મીડિયા મિત્રોએ પણ ખૂબ મહેનત કરી છે અને અમે ત્યાં સુધી મહેનત કરવા માંગીએ છીએ જ્યાં સુધી એ સત્ય બહાર ન આવે, એ રાજકીય ષડયંત્ર બહાર ન આવે, જેના કારણે amreli ની દીકરી, પાટીદારની દીકરી પાયલને એટલો ભોગવવાનો વખત આવ્યો. એ બહાર આવી જશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. આરોપીઓએ લગાવેલા આરોપનું આવતીકાલે એવું પોસ્ટમોર્ટમ કરીશું કે amreli ના દુશ્મનના હાજા ન ગગડી જાય ને તો મારું નામ નિશ્ચિત કરીને બદલી નાખવાનું, સમજી ગયા? અને એ તૈયારી પણ રાખે, એ નેતાઓ પણ તૈયાર રહે. આવતીકાલના વિડીયો માટે તમે તૈયાર રહેજો, કેમ કે આવતીકાલે એવો ધડાકો થવાનો છે જેની તમે અપેક્ષા નથી રાખી. હં, આવતીકાલ મળીશું. વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરવાનો, હું રોજ કહું છું. પરાણે પરાણે નિશિતભાઈ બહુ ગમછો નાખીને બેઠા ને હારા લાગે ને લાઈક કરી દીધું એવું નહીં. જ્યાં સુધી પત્રકાર તરીકે તમને માહિતી પીરસું, તમને માહિતીમાં મજા આવે ત્યારે જ લાઈક કરવાની ને કમેન્ટ કરવાની, બાકી કરવાની નહીં. આ ઇન્સ્ટાગ્રામ સમજીને અહીંયા કોઈ ડિસ્કો ડાન્સિંગ તો હાલતું નથી. માહિતી મળે, સાચી માહિતી મળે તો જ વખાણ કરવાના, તો જ લાઈક કરવાનું. તમે મારા બધા ભાઈઓ છો, વડીલો છો, તમને કંઈ લાગતું હોય કે નિશિતભાઈ આ બદલવાની જરૂર છે, તમારે બિંદાસ કમેન્ટમાં મને સલાહ આપવાની છૂટ છે અને તમારી સલાહ છે એ મારા માથે, હું એને અનુસરવાનો પ્રયાસ કરીશ. ગમે તો શેર કરી દેવાનો મિત્રોને, બરોબર છે? આવતીકાલે નિષ્કર્ષમાં મળીશું એક નવી માહિતી સાથે, એક નવા ધડાકા સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. બાપા સીતારામ.